સાબરકાંઠાના હિંમતનગરમાં ધોધમાર વરસાદથી પાણી જ પાણી જોવા મળ્યું છે. ખાસ કરીને હિંમતનગરના હમીરગઢ ગામ પાસે આવેલા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા. આ દરમિયાન રેલવે અંડરબ્રિજમાંથી પસાર થતી એસટી બસ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. હિંમતનગરથી વીરાવડા વાયા હમીરગઢ જઈ રહેલી એસટી બસ અંડરબ્રિજના પાણીમાં ગરકાવ થઈ હતી. આ બસ સેન્સરના કારણે બંધ પડી ગઈ હતી. પાણી ભરાય તે પૂર્વે એસટી બસ અંડરબ્રિજમાં જ સેન્સરના કારણે બંધ પડી ગઈ હતી. આસપાસના ખેતરોનું તેમજ ગામનું પાણી અંડરબ્રિજમાં ફરી વળ્યું હતું. વરસાદી પાણીના નિકાલના અભાવે દર વર્ષે અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા. તો સંવાદદાતા ક્ષિતિજ આપણી સાથે જોડાયા છે. ક્ષિતિજ, અત્યારે વરસાદને લઈને ત્યાં કેવો માહોલ છે અને ક્યાં કેવી પરિસ્થિતિ સર્જાય છે?
હિના, ગઈકાલ મધરાતથી Sabarkantha જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. Sabarkantha જિલ્લામાં 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ થતા હિંમતનગર સહિત અમુક તાલુકાઓની અંદર પાણી જ પાણી થઈ ગયું છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે. આજે તળાવ નથી પરંતુ મગફળીનો પાક, આખો મગફળીના પાકની ઉપર અડધા ફૂટથી વધુ પાણી ભરાઈ ગયા છે. તો સામેનું ખેતર કપાસનું છે, તો કપાસમાં પણ 1થી 1.5 ફૂટ જેટલા પાણી ભરાઈ જવાને લઈને અત્યારે ખેડૂતો પાયમાલ થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને છેલ્લા 24 કલાકમાં વરસેલા વરસાદે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. જિલ્લાની વાત કરીએ તો હિંમતનગર શહેરમાં જીઆઈડીસીમાં કેટલા ગોડાઉનોમાં પાણી ઘૂસી ગયા હતા. યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થાના અભાવને કારણે Sabarkantha જિલ્લામાં ઠેર ઠેર આ બનાવ બનાવ્યો છે, જેમાં હજારો હજારો કિલો અનાજ પાણીમાં પલળી ગયું છે. આ ઉપરાંત હમીરગઢ વિસ્તારની અંદર જીવના જોખમે એસટીના ડ્રાઈવરે અંડરપાસમાં જે પોતાની બસ ઉતારેલી તો બસ આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. નસીબ જોગે કોઈ પેસેન્જર ન હોવાને લઈને સ્થાનિકો દોડી આવ્યા હતા અને ડ્રાઈવર કંડક્ટરનો બચાવ કર્યો હતો. Sabarkantha જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે હિંમતનગર, તલોદ, પ્રાંતિજ સહિતના વિસ્તારોમાં ખેતીને ભારે નુકસાન થયું છે. તલોદ પ્રાંતિજમાં પણ આ જ હાલત છે. પ્રાંતિજની અંદર આફ ફાટી હોય તેવી પરિસ્થિતિ ફેલાઈ હતી. ભાખરિયા સહિતના વિસ્તારોમાં મકાનોની અંદર પાણી ભરાઈ ગયા હતા, તો તલોદમાં પણ ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. અત્યારે હાલમાં મગફળીની સિઝન ચાલી રહી છે, કપાસની સિઝન ચાલી રહી છે, ત્યારે આ રીતે પાણી ભરાતા આ પાક નષ્ટ થાય તેવી શક્યતાઓ હાલમાં સેવાઈ રહી છે અને આ વરસાદને કારણે હમણાં ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. જી હિના.
જી ક્ષિતિજ, જે તસવીર તમે બતાવી કે એક તરફ ખેડૂતોને ભારે નુકસાન થવાનું અત્યારે જે દ્રશ્ય સર્જાયું છે, તો બીજી તરફ એક તસવીર એ પણ સામે આવી હતી કે શહેરમાં પણ પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરી નાશ પામી છે અને અહીંયા સુધી કે કેટલાક વેપારીઓની જે માલ સામાન છે તેમને પણ ભારે નુકસાન થયું છે.
હિંમતનગર શહેરની આ ઘટના છે. હિંમતનગર શહેરના મોતીપુરા વિસ્તાર છે, મહાવીરનગર વિસ્તાર છે, મહાવીરનગર પોશ વિસ્તાર ગણાય છે હિંમતનગરના, ત્યાં પણ આટલા જ વરસાદની અંદર 1થી 1.5 ફૂટ જેટલા રોડ ઉપર, હાઈવે ઉપર પાણી ભરાયા હતા. આ જ પ્રમાણે હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં મકાનોની અંદર પાણી ઘૂસી ગયા હતા. જીઆઈડીસીની અંદર જે ગોડાઉન હતા એમાં પાણી ઘૂસી ગયા હતા. ટાવર ચોક ભરચક એરિયા ગણાય છે, ત્યાં દુકાનોમાં અડધો ફૂટથી 1 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. કેટલાક વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ દુકાનો પૂરી પૂરી પાણીથી ભરાઈ ગઈ હતી અને દુકાનનો માલ સામાન પાણીમાં તરવા માંડ્યો હતો. એટલે નગરપાલિકાના પાપે દુકાનદારોની સહન કરવાનો વારો આવ્યો છે અને તેઓ લાખોના ખાડામાં ઉતર્યા છે. હિંમતનગર શહેરમાં દર વખતે પ્રી મોન્સૂન પ્લાનની વાજતે ગાજતે આ લોકો જાહેરાત કરે છે, પ્રી મોન્સૂન પ્લાન માટેની મિટિંગો મળે છે, ચા નાસ્તો કરીને છૂટા પડે છે, પરંતુ જ્યારે ચોમાસું આવે છે ત્યારે આ પ્રી મોન્સૂન પ્લાન ગટરના પાણીમાં ધોવાઈ જાય છે અને લોકોની હાડમારીમાં વધારો થાય છે. હિંમતનગર શહેરનો એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં 1 થી 1.5 ફૂટ પાણી ના ભરાય હોય અને લોકોની હાલાકી ન વધી હોય. જી હિના.
જી ક્ષિતિજ, સમગ્ર માહિતી સાથે જોડા બદલ.